એક સમયના જીગરજાન મિત્રો આજે એકબીજાના કટ્ટર દુશ્મન કઈ રીતના બની ગયા? દુનિયાભરમાં અત્યારે donald trump અને Muskની ચર્ચા થઈ રહી છે. જે રીતના બંને જાહેરમાં આવીને ઝઘડી રહ્યા છે. Elon Muskે એક નિવેદન આપ્યું એટલે સોશિયલ મીડિયા પર એક પોસ્ટ કરી અને એ પોસ્ટ વાંચીને બધા આશ્ચર્યચકિત થઈ ગયા અને દેશી ભાષામાં કહીએ તો મામલો હવે મેદાને આવી ગયો છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. આ બબાલની શરૂઆત એક બિલના કારણે થઈ છે. આમ તો છેલ્લા કેટલાય સમયથી બંને જણા વચ્ચે એક ખટપટ તો હતી ઝીણી, પણ એ જાહેરમાં નહોતી. અંદરો અંદર એ બંને જણા ઝઘડતા કે પછી કશું કરતા તો એની ચર્ચાઓ થતી હતી, પણ એ જાહેરમાં નહોતું. પણ હવે બંને જાહેરમાં ઝઘડી રહ્યા છે. સ્પેસ એક્સ અને એક્સના માલિક Elon Muskે વન બિલ બ્યુટીફુલ બિલ જે છે એ અંગે ખૂબ ગુસ્સે થઈ અને કહ્યું હતું કે આ બિલ પાસ ન થવું જોઈએ. બીજી તરફ donald trump કોઈ પણ કિંમતે એ બિલ પસાર કરાવવા માંગે છે. હવે બંને એ વિષય પર આમને સામને આવી ગયા. Muskે આજે Twitterમાં એક ટ્વીટ કર્યું અને એમાં એમણે લખ્યું છે કે મારા વિના trump ચૂંટણી હારી ગયા હોત. અત્યારે જે ડેમોક્રેટિક હાઉસ પર નિયંત્રણ રાખતા અને રિપબ્લિક એમને એકાવન કાં તો ઓગણપચાસથી હરાવી દેતા. એટલે એમણે જે આંકડાઓ કહ્યા છે કે એ હારી જવાના હતા જો હું ન હોત તો. અને એની સામે એમણે ત્યાંથી ન અટક્યા. જ્યારે એમણે આ ટ્વીટ કર્યું એના પછી બધે જ જગ્યાએ ચર્ચાઓ શરૂ થઈ ગઈ કે Elon Muskે અચાનક આવું ટ્વીટ કેમ કર્યું. એના પછી એમણે પાછું એક પોલ પણ મૂક્યો. એટલે એક ટ્વીટથી એ ન અટકાયા, પોલ મૂક્યો જેમાં એમણે કહ્યું કે શું આપણે હવે અમેરિકામાં એક નવા રાજકીય પક્ષ બનાવવો જોઈએ? એંશી ટકા વસ્તી એટલે એ મધ્યમ વર્ગનું પ્રતિનિધિત્વ કરે એવો કોઈ પક્ષ બનાવવો જોઈએ. આવો એમણે પોલ મૂક્યો અને પછી બધાને ખબર પડી ગઈ કે હવે Elon musk જાહેરમાં આવી અને વિરોધ કરી રહ્યા છે. એના જવાબમાં donald trump પણ ચૂપ નથી બેસવાના. જ્યારે જાહેરમાં આવી અને Elon musk આવું બધું બોલી રહ્યા છે ત્યારે Trumpે પણ એનો જવાબ આપ્યો અને કહી દીધું કે તમારે આનું ભોગવવું પડશે. Trumpે જ્યારે મીડિયા સાથે વાત કરી રહ્યા હતા ત્યારે એમણે કહ્યું કે હું એલનથી ખૂબ દુઃખી અને નિરાશ છું. મેં તેમને ઘણી બધી મદદ કરી. તેઓ બિલની આંતરિક કામગીરી અહીં બેઠેલા કોઈ પણ કરતાં વધારે સારી રીતના જાણે છે. એમને શું સમસ્યા છે એનું સોલ્યુશન લાવવા માટે અમે પ્રયાસ કર્યો. એ કેમ અત્યારે આટલા પરેશાન છે જ્યારે તેમને ખબર છે કે ઈવીની જરૂરિયાતને સમાપ્ત કરવા એ જરૂરી છે, ત્યારે એમને મુશ્કેલ શું છે, તકલીફ શું છે એ કહી દે.
I'm very disappointed because Elon knew the inner workings of this bill better than almost anybody sitting here, better than you people. He knew everything about it. He had no problem with it. All of a sudden, he had a problem. And he only developed the problem when he found out that we're gonna have to cut the E V mandate, because that's billions and billions of dollars. And it really is unfair. We wanna have cars of all types. Electric, we wanna have electric, but we wanna have a gasoline, uh, combustion. We wanna have different. We wanna have hybrids. We wanna have all, we wanna be able to sell everything. And when that was cut, and Congress wanted to cut it, uh, he became a little bit different. And I can understand that. But He knew every aspect of this bill. He knew it better than almost anybody. And he never had a problem until right after he left. And if you saw the statements he made about me, which I'm sure you can get very easily, it's very fresh on tape. Uh, he said the most beautiful things about me. And he hasn't said bad about me personally, but I'm sure that'll be next. But I'm, I'm very disappointed in Elon. I've helped Elon a lot.
હવે બંને મિત્રો છે. આમ તો એવું કહેવાય કે everything is fair in love, war and game, અને પોલિટિક્સમાં પણ એવું હોય છે કે એમાં પણ બધું જ ફેર હોતું હોય છે. એટલે બંને મિત્ર હતા, બંને જણા એવી રીતના મિત્રતા એમને દર્શાવી કે જ્યારે donald trump લડી રહ્યા હતા ત્યારે બધાને એવું લાગતું હતું કે donald trump નથી લડી રહ્યા, elon musk લડી રહ્યા છે. ડોનાલ્ડ ટ્રમ્પની જીત બાદ elon musk જે નાચ્યા હતા એ વિડીયો પણ ખૂબ વાયરલ થયા અને એ બધું જ જોયા પછી એ દિવસ જોવો અને અત્યારનો દિવસ જોવો, બંને જણા એકબીજાની સામ સામે આવી ગયા છે. સત્તાની ભૂખ, નામ બનાવવાની વાત એ કોઈ પણ દેશ હોય, કોઈ પણ રાજ્ય હોય, બધી જ જગ્યાએ એ સંબંધો તો સરખા જ રહેવાના છે. રાજનીતિ એ રાજનીતિ જ છે. રાજનીતિમાં કોઈ જ લાંબો ટાઈમ સુધી દોસ્ત કે દુશ્મન નથી રહી શકતું, બધાને એકબીજાની જરૂર પડતી હોય છે. હવે આ બંને જણા જ્યારે મેદાને આવી અને લડી રહ્યા છે તો આગળ ત્યાંથી જે સમાચાર આવે છે, આગળ શું થાય છે તમારા સુધી પહોંચાડતા રહીશું. તમારું આ વિષય પર શું માનવું છે, બંનેની મિત્રતા પર શું કહેવું છે, અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.